વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપણા દેશમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે હેતુથી ઘણા સંવાદ કાર્યક્રમ થકી ખેડૂતોમાં જાગૃતિ લાવવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે આજે ગ્લોબલ વોર્મિંગ યુગમાં લોકોને શુદ્ધ હવા, શુદ્ધ પાણી અને શુદ્ધ ખોરાક મળી રહે, ઉપરાંત પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ખેડૂતોને સારી આવક અને પાક ઉપજે તેવા વિવિધ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હરીપર ગામે છેલ્લા ઘણા વર્ષોથી શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ દ્વારા પ્રાકૃતિક ખેતી કરી એક ઉત્તમ ઉદાહરણ ખેડૂતોને પૂરું પાડ્યું છે. આજે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટ, નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, ધ્રાંગધ્રા મામલતદાર મહેશ ગોહિલ, આત્મા કચેરી project director BA Patel, Surendranagar deputy director KS Bhuva, બાગાયતી અધિકારી ગણપત ચૌધરી સહિતે પ્રાકૃતિક ફાર્મની મુલાકાત સાથે ખેડૂતો સાથે પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં પ્રાકૃતિક ખેતીના માધ્યમથી થતા ખેડૂતોને ફાયદાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
એ પ્રાકૃતિક એમના ફાર્મની મુલાકાત લીધી અને ઘણા બધા ખેડૂતોને મળવાનું થયું. ખાસ કરીને વિનુભાઈએ ખૂબ સુંદર ભાષામાં કઈ રીતે પ્રાકૃતિક ખેતી થઈ શકે અને એનું માર્કેટિંગ કઈ રીતે થઈ શકે, એમને વેચાણ પણ કરવા નથી જવું પડતું, ઘેર બેઠા જે છે એ લોકો એમની પ્રોડક્ટ જે છે એ લેવા આવે છે, એ આખી વાત ખૂબ એમણે સુંદર રીતે પ્રસ્તુત કરી. અને ખાસ કરીને આ જે આપણો પ્રાકૃતિક ખેતીનો જે પરિસંવાદ હતો એમાં હાજર રહેલ ખેડૂતોને ઘણું બધું માર્ગદર્શન મળ્યું છે અને આજે આ એમના ફાર્મની મુલાકાત લઈને ઘણું મને પણ જાણવા મળ્યું છે.
જિલ્લાના ખેડૂતોને શું સલાહ આપશો સાહેબ?
ખાસ કરીને આપણને જોયું છે કે રાસાયણિક ખાતર અને એનાથી થતી જે ખેતી છે, પેસ્ટિસાઇડ છે, એના કારણે આપણે ક્યાંક ને ક્યાંક જમીનને ખૂબ નુકસાન કરેલું છે અને આ નુકસાનમાંથી જો પાછા વળવું હશે, જમીનને આપણે ફરીથી ફળદ્રુપ બનાવવી હશે, તો તમામે આપણે પ્રાકૃતિક ખેતી તરફ અચૂક જવું પડશે એવું મારું માનવું છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.